કેશોદના મઢડા સોનલધામ ખાતે સોનલ બીજની ઉજવણી કરવામાં આવી. સોનલ માના જન્મદિવસની ઉજવણી સોનલ બીજ તરીકે ઉજવવામાં આવે છે. ધાર્મિક કાર્યક્રમો સાથે ધામધૂમથી સોનલ માના એકસો એકમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી. સવારથી જ ગુજરાતભરમાંથી માઈ ભક્તો સોનલધામ ખાતે ઉમટી પડ્યા હતા. સવારે આરતી, શોભાયાત્રા, યજ્ઞ અને રાસ ગરબા યોજવામાં આવ્યા હતા. તેમજ રાત્રિના સંતવાણી પણ યોજાશે. માઈ ભક્તોએ સોનલ માના દર્શન કરી ધન્યતા અનુભવી.
જય સોનબાઈ.
પૂજ્ય ગિરીશ આપા ના નિર્દેશન તળે અને દાદુ આપા અને આશીષ આપા અને એમની આખી સમગ્ર મહિલાના સેવકગણની ટીમ, અહીંયા તો સૌ કોઈ આવે છે કે અહીં સોનલની વંદના કરવા.
મા ભગવતી સોનબાઈ માની એકસો ને એકમી જન્મ જયંતિ છે, ત્યારે ભગવતીના સાનિધ્યમાં તું કોરટ, તું કાયદો, તું અમારો ઇન્સાફ, કા કરો સજા નકર કરી દો ગુના હો માફ. એવા હોનબાઈ માના ધામમાં આજે અઢારે વર્ણ આવી અને માની આરાધના કરે, માના દર્શન કરે અને ભજન અને ભોજન ભાવનો આ મેળો છે એ હોનબાઈ માના ધામમાં અવશ્ય પધારો.
માણેક વડાથી ભાવિકદાન ગઢવી પણ ઉપસ્થિત છે.
જય સોનબાઈ, જય માતાજી.
મંચ ગમતું એલા બીજે મળીએ, ગમતાનો કરીએ ગુલાલ.
સાથે મિત્રો, હું છું આપનો લોકગાયક ભાવિકદાન ગઢવી. બીજ ઉજવતા તારા બાળકો પછી નગર હોય કે ને, પણ સોનલ સોનલ સમરીએ અમે વસતા હોય વિદેશ.
આ આપણે માનો જન્મોત્સવ છે અને મઢડાનું આંગણે આપણે અહીંયા જ્યારે દૈહિક રીતે, શારીરિક રીતે ઉપસ્થિત થઈ ત્યારે એની જે વ્યવસ્થા સંભાળી રહ્યા છે એવા સ્વયંસેવક ભાઈઓને, વોલેન્ટિયર ગ્રુપને, બાઉન્સર ગ્રુપને, રસોઈ અને મંદિરમાં સેવા આપનાર.
એવી માં સોનલની ધરતીમાં મઢડાના આંગણે લાખોની મેદની જ્યારે આઈમાનો જન્મદિવસ એકસો ને એકમો ઉજવવા આવી રહ્યા છે, તો અહીંયા નામી અનામી કલાકારો દ્વારા ભવ્ય દાંડિયા રાસ અને સંતવાણીનું આયોજન ખૂબ આમ તન મન અને ધનથી કરવામાં આવી રહ્યું છે. તો સર્વ સોનલને સ્વરૂને સોનલ બીજના જય માતા, જય સોનબાઈમાં.
જી, જય માતાજી, જય સોનબાઈમાં. મારું નામ દાદુભાઈ. આજે સોનલધામ મઢડા એકસો એકમી બીજ છે અને દર વર્ષે જેમ સોનલ બીજ ઉજવાય એમ આ વર્ષે પણ ભવ્ય ઉજવણી છે. લાખો શ્રદ્ધાળુ આજે આજે અહીંયા આવ્યા છે. આસ્થાનું પ્રતીક છે.
जय माता जी। मेरा नाम चंदनदान चारण है। मैं बाड़मेर राजस्थान से आया हूँ। माँ का जुड़ाव मेरे ननियाल पक्ष से नाना जी को माँ ने अपने हाथ से पींगा और चुनड़ी दी थी, तो माँ का आशीर्वाद है। माँ ने जागृति करी है बहन बेटियों के पढ़ने के लिए। सब चीज़ों में माँ का संघर्ष के पीछे हम हर साल आते हैं। श्रद्धा से बाड़मेर जैसलमेर के हजारों श्रद्धालु आते हैं यहाँ पे। हम माता जी से आशीर्वाद लेने के लिए बाड़मेर राजस्थान से पधारे हैं।
આજરોજ એકસો એકમી માનવ જન્મોત્સવ ઉજવાયો ત્યારે ખરેખર ખૂબ આનંદ, હર્ષોલ્લાસ જેની સીમા બહાર, અદ્ભુત આનંદ, કારણ કે એ મા જગદંબાએ જે રસ્તા કંડાર્યા છે કે આવ્યા ગયાને ટુકડો દેવો, એ જીવન હમીર બાપુનું હતું પરાપૂર્વથી. અને વડીલો જે ચારણો, અનેક ચારણો, એમાં આવી સોનબાઈમાં તો એવા આવ્યા કે આ યુગ શક્તિ જબરજસ્ત ક્રાંતિ કરી સમાજમાં. શિક્ષણ ક્ષેત્રે તો એટલું બધું કર્યું કે ઠેર ઠેર છાત્રાલયોમાં પ્રોત્સાહિત કર્યા અને છાત્રાલયો બાંધ્યા. આજે પણ આ શતાબ્દી પૂરી થઈ છે ત્યારે ગાંધીનગરમાં ઉચ્ચ શિક્ષણ માટે જબરજસ્ત એક શિક્ષણ સંકુલ આકાર રહ્યું છે. આજ ખુશીની વાત છે, અમદાવાદ પણ આઈમાનું ચોથું ધામ ગણાય, ત્યાં પણ મંદિર થવા જઈ રહ્યું છે અને વિશેષ શિક્ષણનું ધામ ત્યાં બને વહેલામાં વહેલું, એ સમાજની ખૂબ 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 ઈચ્છા છે અને સમાજ મળી અને આ કાર્ય કરશે એ જગદંબાની ઈચ્છા હતી. આપણે પણ એ જ રસ્તે ચાલી અને સમાજના આઈમાં જે ઉદ્ધારક હતા એના આમાં ખૂબ બધા પરંપરા બાપુ બધી.
હા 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 આજ આજ રોજ આજ સોનલ બીજના દિવસે પરમ પ્રથમ મંગળા આરતી, આરતી પછી માની પરંપરાની આરતી, શોભાયાત્રા માના જન્મભૂમિથી મંદિરે શોભાયાત્રા નીકળી, શોભાયાત્રા પછી પ્રસાદી ભોજન, રાત્રે બપોરના ત્રણ વાગે અનેક કલાકારો નામી અનામી આવી અને રાસ ગરબા લેશે અને રાત્રે પણ કાર્યક્રમ જબરજસ્ત. કાલ ગત દિવસ એકત્રીસ પણ એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, ત્યાં બહુ ધુઆધાર કલાકારોએ કલા પીરસી અને આજે પણ આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ખૂબ મા જગદંબાની કૃપા ઉતરે એ જ અભ્યર્થના.